નમસ્કાર મિત્રો, જૂનાગઢના સુપ્રસિદ્ધ ગિરનાર પર્વત પર આવેલા અંબાજી માતાજીના મંદિર અને દત્તાત્રેય ભગવાનના મંદિરની આસપાસ ગંદકી અને બિનઆરોગ્યપ્રદ વાતાવરણને લઈ ગુજરાત હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની રીટમાં હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્થાનિક સત્તાવાળાઓને ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકના ઉપયોગ પર સદંતર પ્રતિબંધ લાદવા નિર્દેશ કર્યો હતો. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે માત્ર પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવાથી નહીં ચાલે, પરંતુ પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવવા માટે કડક પગલાં લેવા પણ એટલા જ જરૂરી છે. ગિરનાર પર અંબાજી માતાજીના મંદિર અને દત્તાત્રેય ભગવાનના મંદિરની આસપાસની ગંદકી સહિતની તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવા સરકાર અને સ્થાનિક સત્તાવાળાઓને હાઈકોર્ટે કડક તાકીદ કરી હતી. કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે જૂનાગઢ કલેક્ટર સહિતના સત્તાવાળાઓની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને એવી માર્મિક ટકોર પણ કરી હતી કે સ્વચ્છતા અંગે સરકારની અનેક સ્કીમ છે, પરંતુ તેના અમલ માટે ઈચ્છાશક્તિનો અભાવ દેખાઈ રહ્યો છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.